નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel ocean coaching ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, તમારી દ્વિતીય પરીક્ષાની તૈયારીઓ કરવા માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ માર્કેટમાં આવી ગયું છે અને તેનું સંપૂર્ણ સોલ્યુશન તમને મળી જશે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ નામની યુટ્યુબ ચેનલ ઉપર. તો શરૂઆત કરીએ સામાજિક વિજ્ઞાન વિષયની અંદર સેક્શન બી, એનું સંપૂર્ણ સોલ્યુશન. શરૂઆત કરીએ તેની પહેલા જે તમારું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેને માત્ર ને માત્ર તમે 130 રૂપિયામાં તમારા ઘર બેઠા મંગાવી શકો છો અને ઘર બેઠા મંગાવવા માટે જે વેબસાઇટની લિંક છે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી જઈને તમે તેનો ઓર્ડર કરી શકો છો. આગળ વધીએ વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નના માગ્યા મુજબ ઉત્તર લખો. 16 થી 24 પ્રશ્નો હોય એમાંથી કોઈ પણ 6 પ્રશ્નના આપણે જવાબ લખવાના હોય છે અને પ્રત્યેક પ્રશ્ન છે 2 ગુણનો હોય અને આખો સેક્શન છે આપણો 12 ગુણનો થાય છે. તેમાં પ્રકરણ 3 માંથી પૂછાયેલો પહેલો સવાલ છે કે વૈશ્વિક મહામંદીનું સર્જન શામાંથી થયું હતું? તો જવાબ આવશે વિશ્વના મોટા ભાગના રાષ્ટ્રો પર વૈશ્વિક મહામંદીની અસરો થઈ હતી અને વિશ્વની મહાસત્તા ગણાતા જે ગ્રેટ બ્રિટન હતો એ સમયનો જે ગ્રેટ બ્રિટન દેશ હતો તેને પોતાના ચલણ પાઉન્ડ સામે અનામત રૂપે જે સોનાનો જથ્થો રાખવાની નીતિ હતી ને એને છોડી દેવી પડી. ભાઈ પાઉન્ડ આપતા એના બદલામાં એ શું કરતા? તો કે ભાઈ પાઉન્ડ આપતા એના બદલામાં સોનું છે એ રાખતા. તો ગ્રેટ બ્રિટનના આ પગલાની અસર છે વિશ્વના અન્ય રાષ્ટ્ર પર પણ પડી. અમેરિકા જેવા સમૃદ્ધ રાષ્ટ્રમાં શું થયું? તો કે આર્થિક મંદીનું મોજું હતું એ ફરી વળ્યું. અમેરિકામાં અનેક કારખાનાઓ તેમજ ઉદ્યોગ ધંધા છે બંધ પડી ગયા. અમેરિકામાં લાખો કામદારો બેકાર બન્યા. વૈશ્વિક મહામંદીએ અમેરિકાની અર્થવ્યવસ્થાને નબળી પાડી અને દેશની આર્થિક સ્થિતિને કથળતી અટકાવવા માટે અમેરિકાને કડક નિયંત્રણો લાદવા પડ્યા અને વિશ્વના આંતરરાષ્ટ્રીય વેપાર અને ઉદ્યોગો મંદીની અસર નીચે આવ્યા અને વિશ્વનો વેપાર ઘટીને અડધો થઈ ગયો. ત્યારબાદ બીજું, સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય અંગો કયા કયા છે? પેલું છે સામાન્ય સભા, બીજું છે સલામતી સમિતિ, ત્રીજું છે આર્થિક અને સામાજિક સમિતિ, ચોથું છે વાલીપણા સમિતિ, પાંચમું છે આંતરરાષ્ટ્રીય અદાલત અને છઠ્ઠી સમિતિ છે સચિવાલય. આ 6 સમિતિઓ છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ઠંડુ યુદ્ધ એટલે શું? ભાઈ દ્વિતીય વિશ્વયુદ્ધ જેવું પૂરું થયું એટલે વિશ્વના રાજકારણમાં છે બે ભાગ પડી ગયા, અમેરિકા તરફી અને રશિયા તરફી. એમાં બે પરસ્પર વિરોધી વિચારધારા ધરાવતી સત્તા જૂથો હતા એ રચાયા. વિશ્વના નાના રાષ્ટ્રો પોતાની અનુકૂળતા મુજબ આ બંને સત્તા જૂથોમાંથી કોઈ પણ એક જૂથમાં જોડાયા અને આ બંને સત્તા જૂથો એકબીજાના મતના ખંડન માટે તેમજ પોતાના મતના સમર્થન માટે વાક અને વિચાર, વાક એટલે કે બોલીને, શું છે બોલીને, અને વિચાર એટલે કે પોતાના વિચારોથી યુદ્ધ કર્યું, બોલીને યુદ્ધ કર્યું. શસ્ત્રો વગરની જે તંગ રાજકીય પરિસ્થિતિનું નિર્માણ કર્યું તેને શું કહેવાય છે? તો કે એને ઠંડુ યુદ્ધ કહેવામાં આવે છે. પછી આગળ વધીએ, આગળનો પ્રશ્ન શું છે?
ઓકે, જોઈએ આગળનો પ્રશ્ન શું કહેવા માંગે છે કે કારણ આપો વર્સેલ્સની સંધિમાં જ દ્વિતીય વિશ્વયુદ્ધના બી વવાયા હતા. તો ભાઈ પ્રથમ વિશ્વયુદ્ધ અથવા તો પ્રથમ વિશ્વયુદ્ધમાં જે જર્મનીનો પરાજય થયો હતો, અત્યંત કડક કડક શરતો વાળી જે વર્સેલ્સની સંધિ હતી સ્વીકારવાની ફરજ જર્મની ઉપર પાડવામાં આવી હતી અને જર્મનીને પ્રથમ વિશ્વયુદ્ધ માટે જવાબદાર ગણી એના પર 6.5 અબજ પાઉન્ડનો જંગી યુદ્ધ દંડ લાદવામાં આવ્યો હતો. આ સંધિ મુજબ તેનો રૂફર પ્રાંત ફ્રાન્સે પડાવી લીધો અને જર્મનીની હાઇન નદી છે આંતરરાષ્ટ્રીય જળમાર્ગ માટે ખુલ્લી મૂકવામાં આવી અને જર્મનીના મોટા ભાગના સમૃદ્ધ ખનિજ પ્રદેશો પડાવી લેવામાં આવ્યા. અને વર્સેલ્સની સંધિ છે એ જર્મની માટે કેવી હતી? અન્યાયી હતી અને અપમાનજનક હતી. અને જર્મનીના જે સરમુખત્યારકાર હતા જેનું નામ હતું એડોલ્ફ હિટલર, હિટલરે છે વર્સેલ્સની સંધિને કાગળનું ચિત્રો કહીને ફગાવી દેવાની પ્રજાને હાકલ કરી. તેથી જર્મનીની જે પ્રજા હતી એ યુદ્ધનું પ્રોત્સાહન મળ્યું અને આ સંધિથી જાપાનને પણ ઘણો અસંતોષ હતો અને વર્સેલ્સની સંધિમાં ઇટાલીની પણ ઉપેક્ષા થઈ હતી, તેથી તે પણ રોષે ભરાયો હતો. આ સંધિમાંથી કેટલાક રાષ્ટ્રોને અન્યાય થયો હતો. આ વર્સેલ્સની અન્યાય સંધિમાં જ દ્વિતીય વિશ્વયુદ્ધના બી વવાયા હતા. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 9 ની અંદર અભ્યાસ કરી રહ્યા છો અને ધોરણ 9 ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે, ધોરણ 10 ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે દ્વિતીય સત્રાંત પરીક્ષામાં તમે સારામાં સારા ટોપ સ્કોર કરી શકો એ માટે ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે લઈને આવ્યું છે શંખનાદ સિરીઝ, જેની અંદર most imp paper છે તમને મળી જવાના છે. એ બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર થયેલા છે. dritiy pariksha માટે મોસ્ટ આઈએમપી છે. દરેક વિષયના તમને પ્રશ્નપત્ર મળી જશે અને દરેક પ્રશ્નપત્રનું તમને પીડીએફ ફોર્મેટની અંદર સોલ્યુશન આપણી એપ્લિકેશનમાં મળી જશે અને વિડીયો સોલ્યુશન છે તમને આપણી યુટ્યુબ ચેનલમાં મળી જશે. બરાબર છે? તો ચોક્કસથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. જો કોઈ વાતનો ખ્યાલ નથી આવતો તો અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે. આગળ વધીએ. કારણ આપો, સંયુક્ત રાષ્ટ્ર યુએનમાં રાષ્ટ્રીય અદાલતની સ્થાપના કરવામાં આવી છે, શું કામ? તો કે વિશ્વમાં શાંતિ અને સલામતી જાળવા. પેલું તો શું રીઝન છે? વિશ્વની અંદર શાંતિ અને સલામતી જળવાય. પછી બીજું કારણ છે તો કે આંતરરાષ્ટ્રીય વિવાદાસ્પદના પ્રશ્નોના ચર્ચા કરવા માટે. આંતરરાષ્ટ્રીય બે બે દેશો વચ્ચે જે કંઈ પણ વિવાદ ચાલતો હોય તે વાટાઘાટો કે લવાદીથી ઉકેલી યુદ્ધ અટકાવવા. ભાઈ વાટાઘાટો, બે દેશ વચ્ચે યુદ્ધ ચાલતું હોય તો એની વચ્ચે વાતચીત કરાવવામાં આવે.
પછી વિશ્વના દેશનો આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક વિકાસ થાય તે માટે, પછી શસ્ત્રોનું ઉત્પાદન ઉપર નિયંત્રણ રાખવા માટે, આંતરરાષ્ટ્રીય બંધુત્વ, સહકાર અને સમજણ વિકસાવવા, માનવ હકોનું રક્ષણ કરવા, આ બધા ઉચ્ચ આદર્શો અને ભાવનાઓ સાકાર કરવા માટે દ્વિતીય વિશ્વયુદ્ધ પછી છે સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના કરવામાં આવી છે. પછી જોઈએ પ્રકરણ નંબર 5, દાંડી કૂચ ક્યાંથી ક્યાં યોજવામાં આવી હતી અને શા માટે? દાંડી કૂચ છે અમદાવાદના સાબરમતી હરિજન આશ્રમથી નવસારી જિલ્લામાં આવેલા દાંડી બંદર સુધી અથવા તો દાંડીના દરિયા કિનારા સુધી યોજવામાં આવી હતી અને સવિનય કાનૂન ભંગના આંદોલનના ભાગરૂપે મીઠાના કાયદાનો ભંગ કરવા માટે આ દાંડી કૂચ યોજવામાં આવી હતી. પછી ભારતના ભાગલાના પરિણામે ભારતને કઈ કઈ મુખ્ય સમસ્યાઓ હલ કરવાની હતી? ભારત અને પાકિસ્તાન એમ બે ભાગલા પડ્યા પછી ભારત પાસે જે કંઈ પણ પ્રોબ્લેમ હતા એ કયા કયા પ્રોબ્લેમ હતા? તો કે પેલું તો લશ્કરની વ્યવસ્થા કરવાની હતી, મિલકતને લગતા પ્રશ્નો છે એનું સોલ્યુશન કરવાનું હતું, લેણા દેવાના હિસાબ કરવાના હતા, નિરાશ્રિતોને પુનર્વસવાટ કરવાનો હતો, જાહેર સેવા અને અધિકારીઓ તથા વહીવટી તંત્રની વ્યવસ્થા કરવાની હતી, ભારતની પૂર્વ અને પશ્ચિમ બાજુએ નવા રચાયેલા પાકિસ્તાન સાથે આંતરરાષ્ટ્રીય સરહદો નક્કી કરવાની હતી અને નદીઓની જળ વહેંચણી કરવાની, આ બધા કાર્ય કરવાના હતા. ઈસવીસન 1927માં સાયમન કમિશનની રચના શા માટે કરવામાં આવી? તો કે 1919 નો મોન્ટફર્ડ એટલે કે મોન્ટેગ્યુ ચેમ્સફર્ડના કાયદામાં કરેલ જોગવાઈ મુજબ આ કાયદાનો કઈ રીતે અમલ થયો છે અને હવે તેમાં કોઈ સુધારાની આવશ્યકતા છે કે કેમ તેનો અભ્યાસ કરવા માટે દર 10 વર્ષે એક કમિશનની નિમણૂક કરવી. પરંતુ 1927માં અર્થાત 2 વર્ષ પહેલા જ સાયમન કમિશનની છે એ નિમણૂક કરી દેવામાં આવી હતી. પછી આગળ જોઈએ, કારણ આપો લાહોરમાં રાવી નદીમાં કિનારે ભરાયેલ કોંગ્રેસ અધિવેશનનું ઘણું મહત્વ છે. તો ભાઈ જવાહરલાલ નહેરુના પ્રમુખ પદે લાહોરમાં રાવી નદીના કિનારે ભરાયેલ જે કોંગ્રેસ અધિવેશનમાં જે પૂર્ણ સ્વરાજનો ઠરાવ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો હતો, એમાં 26 જાન્યુઆરી 1930ના દિવસે બધા જ કાર્યકરે પૂર્ણ સ્વરાજ મેળવવાની પ્રતિજ્ઞા લઈ પ્રથમ વખત સ્વતંત્ર દિવસ ઉજવવામાં આવ્યો હતો. એ પછી દર 26 જાન્યુઆરીના દિવસને પ્રજાસત્તાક દિન તરીકે આપણે ઉજવવો એ અધિવેશનમાં ઠરાવવામાં આવ્યું હતું. આમ 1929માં લાહોરમાં રાવી નદીના કિનારે ભરાયેલા કોંગ્રેસ અધિવેશનને સ્વતંત્રતાની લડતને નવો વળાંક આપ્યો, આથી તેનું વિશેષ મહત્વ છે. પછી નીચેના પારિભાષિક શબ્દોની સમજૂતી જણાવો. સવિનય કાનૂન ભંગ એટલે શું? તો કે સરકારના જે અન્યાયી કાયદા છે ને તેનો શાંતિ રીતે, અહિંસક રીતે અને વિનય સાથે છડે ચોક એટલે કે ખુલ્લે આમ ભંગ કરવાનો, એને કહેવાય સવિનય કાનૂન ભંગ. પછી ફોરવર્ડ બ્લોક એ શું છે?
તો સુભાષચંદ્ર બોઝ છે એના વિચારો અને ગાંધીજીના વિચારો સાથે ખાસ મેળ બેસતો નહોતો. ગાંધીજી સાથે મતભેદ થતા સુભાષચંદ્ર બોઝે એક નવો પક્ષ સ્થાપ્યો જેને કહેવાય છે ફોરવર્ડ બ્લોક. પછી પ્રકરણ નંબર 6, દ્વિતીય વિશ્વયુદ્ધ પછી મહાસત્તા વચ્ચેના સંબંધો શાથી તણાવપૂર્ણ બન્યા. તો ભાઈ દ્વિતીય વિશ્વયુદ્ધ પછી અસ્તિત્વમાં આવેલી બે પરસ્પર વિચારસરણી વાળી બે મહાસત્તાઓ હતી. એક હતી અમેરિકા અને બીજી હતી સોવિયત યુનિયન એટલે કે રશિયા. સમગ્ર વિશ્વ પર પ્રભુત્વ સ્થાપવાની તીવ્ર સ્પર્ધા શરૂ થઈ આ બંને દેશો વચ્ચે અને પરસ્પરની શંકા, કુશંકા અને અવિશ્વાસમાંથી જન્મેલા ભયના કારણે બંને મહાસત્તાએ પોતાની લશ્કરી જૂથો બનાવી અને વિશ્વના મોટા ભાગના દેશો એક યા બીજા લશ્કરી જૂથમાં પાછા જોડાઈ ગયા અને વિશ્વના બે સત્તા જૂથો અને લશ્કરી જૂથોમાં વહેંચાઈ ગયું. સત્તાનું અમેરિકા અને રશિયા આ બે ધ્રુવોમાં કેન્દ્રીકરણ થયું અને દ્વિતીય વિશ્વયુદ્ધના અંતે જગતમાં એકલું અમેરિકા જ અણુબોમ્બ જેવું વિનાશક શસ્ત્ર ધરાવતું હતું, પરંતુ 1949માં સોવિયત યુનિયને પણ સફળ અણુ અખતરો કરીને પોતાની તાકાતનું પ્રદર્શન કર્યું અને અરસપરસના ઈરાદાઓ માટે ભારે શંકા, કુશંકા, અવિશ્વાસના કારણે બંને મહાસત્તાઓ વચ્ચે મહાવિનાશકારી શસ્ત્રોના ઉત્પાદનની તીવ્ર હરીફાઈ શરૂ થઈ અને ઉપરયુક્ત કારણને લીધે બીજા વિશ્વયુદ્ધ પછી મહાસત્તાઓ વચ્ચેના સંબંધો છે એ તણાવપૂર્ણ બન્યા હતા. અને બીજો સવાલ છે, પરમાણુ બિન પ્રસાર સંધિ એટલે શું? ભારતે તેના ઉપર શા માટે હસ્તાક્ષર કર્યા નથી? તો કે ભાઈ જગતની પરમાણુ સત્તાઓએ પરમાણુ શસ્ત્રો અને પ્રક્ષેપાસ્ત્રોનો ફેલાવો જગતના અન્ય દેશોમાં થતો અટકાવવા માટે ઘડેલી સંધિને પરમાણુ બિન પ્રસાર સંધિ તરીકે ઓળખવામાં આવે છે. પરમાણુ બિન પ્રસાર સંધિ પરમાણુ શસ્ત્રો અને પ્રક્ષેપાસ્ત્રો ધરાવતા મુખ્યત્વે અમેરિકા, સોવિયત યુનિયન દેશો પર કોઈ નિયંત્રણ મૂકતી નથી. તેઓ તેમના એ શસ્ત્રોમાં વધારો કરી શકે છે, પરંતુ એ શસ્ત્રોના ઉત્પાદન પર તેઓ અન્ય દેશ પર કડક નિયંત્રણ મૂકે છે. આમાં સંધિ સંપૂર્ણપણે ભેદભાવવાળી છે અને ભારતના રાષ્ટ્રીય હિતોના વિરોધી હોવાથી ભારતે એના ઉપર સાઇન કરેલી નથી. બિન જોડાણ નીતિનો અર્થ સમજાવો. તો દ્વિતીય વિશ્વયુદ્ધ પછી સ્વતંત્ર થયેલા કેટલાક નવોદિત રાષ્ટ્રો એટલે કે નવા આઝાદ થયેલા જે દેશો હતા એ પરસ્પર વિરોધી બે સત્તા જૂથો, એક અમેરિકા અને બીજું સોવિયત યુનિયન, લશ્કરી જૂથો સાથે જોડાયા નહીં. આ વિશ્વના કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં ન જોડાયેલા રાષ્ટ્રોએ અપનાવેલી વિદેશ નીતિને શું કહેવાય છે? બિન જોડાણની નીતિ કહેવામાં આવે છે. ભારત અને રશિયા વચ્ચેના સંબંધોની સંક્ષેપમાં ચર્ચા કરો. તો ભાઈ ભારતમાં ભારે અને ચાવી રૂપ ઉદ્યોગો સ્થાપવામાં અને સંરક્ષણ ક્ષેત્રે સજ્જ થવામાં રશિયાએ ભારતને ઘણી મદદ કરી છે. રશિયાએ હંમેશા જમ્મુ કાશ્મીરના પ્રશ્નમાં ભારતનો પક્ષ લીધો છે. સલામતી સમિતિમાં કાશ્મીરના મુદ્દે ભારત વિરુદ્ધ ઠરાવ પસાર ન થાય એ માટે અનેક વખત છે પોતાનો વીટો સત્તાનો ઉપયોગ કર્યો છે અને કાશ્મીરના પ્રશ્ને છે વૈશ્વિક સ્તર પર ભારતના મતનું સમર્થન કર્યું છે. આમ ભારત અને રશિયા વચ્ચે છે ગાઢ અને મૈત્રીપૂર્ણ સંબંધો છે.
પછી પાંચમો સવાલ કે ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ગણવામાં આવે છે. તો કે અમેરિકાની દક્ષિણ પશ્ચિમમાં આવેલો સામ્યવાદી શાસન પ્રથા ધરાવતો દેશ ક્યુબા, એની નાકાબંધી છે ઈસવીસન 1961-62 દરમિયાન અમેરિકાએ જાહેર કરી અને અમેરિકાના આક્રમણના ભયથી ક્યુબાનું રક્ષણ કરવા માટે સોવિયત યુનિયને પરમાણુ શસ્ત્રોથી સજ્જ મિસાઇલવાળા વહાણ કેરેબિયન સમુદ્રમાં મોકલ્યા, જેથી સોવિયત યુનિયને પોતાના વહાણ પાછા વાળવાનો વિચાર કરી વહાણ પાછા વાળ્યા અને બંને વચ્ચે યુદ્ધની ઘટના ટળી ગઈ. પણ અહીંયા એક મુદ્દો આવશે કે આ સમયે છે અમેરિકા અને રશિયાના પ્રમુખ વચ્ચે સૌ પ્રથમવાર હોટલાઇન પર વાતચીત થઈ. પછી જેથી સોવિયત યુનિયને પોતાના વહાણ પાછા વાળવાનો વિચાર કર્યો અને બંને વચ્ચે યુદ્ધની ઘટના ટળી રહી અને આ ઘટનાને ક્યુબાની કટોકટી તરીકે ઓળખવામાં આવે છે. અને બંને મહાસત્તાઓએ પરમાણુ શસ્ત્રનો ઉપયોગ ન કરી માનવ કલ્યાણનું કાર્ય કર્યું. આથી જ ક્યુબાની કટોકટી છે એ ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ગણવામાં આવે છે. હવે જોઈએ પ્રકરણ નંબર 8 કે ભારતના આમુખમાં કયા કયા આદર્શો દર્શાવવામાં આવ્યા છે. ટોટલ 7 આદર્શો છે. પહેલું, ભારતને સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક લોકશાહી અને પ્રજાસત્તાક તરીકે સ્થાપિત કરવાનો. બીજું, દેશમાં સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાયની સ્થાપના કરવાનો. ત્રીજું, વિચાર, વાણી અને માન્યતાની અભિવ્યક્તિની સ્વતંત્રતા. ચોથું, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા. પાંચમું, વ્યક્તિના વિકાસ માટે દરજ્જા અને તકની સમાનતા. વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે ગૌરવની સ્થાપના, રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને સુદૃઢ કરે તેવી બંધુત્વની ભાવના. પછી બીજું, સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર કોને કહેવાય? ભાઈ, સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર એટલે કે 18 વર્ષ કે તેથી વધુ વર્ષનો હોય, કાયદા દ્વારા ગેરલાયક ઠરાવવામાં ન આવ્યો હોય, અસ્થિર મગજનો ન હોય, જેનું મતદારના યાદીમાં નામ હોય, તેવા ભારતના પ્રત્યેક નાગરિકને ધર્મ, જાતિ, કોમ, શિક્ષણ, લિંગ, જન્મસ્થાન, આવક કે મિલકતના ભેદભાવ વિના આપવામાં આવેલો સમાન મતાધિકાર અધિકાર. એકીકૃત ન્યાયતંત્ર એટલે શું? તો કે બંધારણની જોગવાઈ અનુસાર ભારતમાં સ્વતંત્ર, નિષ્પક્ષ, એકસૂત્રી ન્યાયતંત્રની સ્થાપના કરવામાં આવેલી છે, જેની ટોચ સર્વોચ્ચ અદાલત, પછી મધ્યમાં એટલે કે રાજ્ય કક્ષાએ વડી અદાલતો અને નીચે છે જિલ્લાની અને તાબાની અદાલતો, વિશેષ અદાલતો હોય છે અને ન્યાયતંત્ર કારોબારથી સ્વતંત્ર છે. બંધારણના રક્ષક અને વાલી તરીકે ન્યાયતંત્ર છે નાગરિકોના અધિકારોનું રક્ષણ કરે છે. કારણ આપો, ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે. કેમ? તો કે ભારત સરકાર ધાર્મિક બાબતોમાં તટસ્થ છે અને નિષ્પક્ષ છે. દરેક લોકો પોતાની પસંદગીનો ધર્મ પાળવાની છૂટ છે. દરેક નાગરિકોને ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત હક આપવામાં આવ્યો છે. રાજ્યના ઘણા બધા ધર્મોને સન્માન ગણે છે.
અને ધર્મને કારણે કોઈ ઊંચ કે નીચ નથી. આથી કહી શકાય કે ભારત કેવો દેશ છે? તો કે બિન સાંપ્રદાયિક દેશ છે. પછી પારિભાષિક શબ્દ સમજાવો. પેલું છે સંસદીય પદ્ધતિ. તો કે યુએસએ માં પ્રમુખશાહી પદ્ધતિની લોકશાહી છે. સંસદીય પદ્ધતિ એટલે કે શાસન પદ્ધતિમાં સંસદ લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓની બનાવેલી સંસદ ભારતમાં સંસદીય લોકશાહી છે. બીજું છે કેન્દ્ર યાદી. સંઘ યાદીમાં કુલ 97 જેટલા વિષયનો સમાવેશ થાય છે, જેમાં કાયદો ઘડવાની સંપૂર્ણ સત્તા કોણ ધરાવે? તો કે સંસદ ધરાવે. અણુશક્તિ, વીમો, તાર ટપાલ, રેલવે જેવા રાષ્ટ્રીય મહત્વના ક્ષેત્રમાં કેન્દ્ર સર્વોપરી સત્તા ધરાવે છે. અને વિદ્યાર્થી મિત્રો, આજે તમારું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે, તેની તમારે પીડીએફ સોલ્યુશન જોઈએ છે ધોરણ 9 ના દરેક વિષયનું, બરાબર છે? તો તમારે એના જે વિડીયો સોલ્યુશન છે તમને ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબ સોલ્યુશન યુટ્યુબ ચેનલ ઉપર મળી જશે. અને જો પીડીએફ જોઈએ છે તો ડાઉનલોડ કરી લેવાની છે આપની એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ. અને જો કોઈ વાતનો ખ્યાલ ન આવે તો કોન્ટેક્ટ નંબર છે 7046222254. આગળ જોઈએ પ્રકરણ નંબર 10, સાંસદની લાયકાતો જણાવો. તો કે ભારતીય સંસદના સભ્ય માટેની લાયકાતો. જો કોઈ પણની લાયકાત પૂછાય ને, એક વસ્તુ મગજમાં ફિટ કરી લેવાની બેટા, અડધો માર્ક્સ તો તારા ખીચાનો જ છે. જ્યારે કોઈ પણ વ્યક્તિની લાયકાત પૂછાય તમારા નવમા ધોરણની અંદર કોઈ પણ વ્યક્તિની, એ રાજ્યપાલની હોય, એ રાષ્ટ્રપ્રમુખની હોય, એ મુખ્યમંત્રીની હોય, એ વડાપ્રધાનની હોય, એ સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની હોય, વડી અદાલતના ન્યાયાધીશની હોય કે જિલ્લા અદાલતના ન્યાયાધીશની હોય, એક મુદ્દો ખાસ લખી જ નાખવાનો કે તે ભારતનો નાગરિક હોવો જોઈએ. એટલે તમને અડધો માર્ક્સ મળી જશે. કેટલા માર્ક્સ મળી જશે? અડધા માર્ક્સ તો મળી જ જવાનો છે, અડધો અડધો અડધો. પછી તેની ઉંમર 25 વર્ષ કરતા ઓછી હોવી જોઈએ નહીં. તે સંઘ સરકાર કે રાજ્ય સરકારનો પગારદાર નોકર ન હોવો જોઈએ. માનસિક રીતે અસ્થિર તેમજ નાદાર ન હોવો જોઈએ. અદાલત દ્વારા તેને ગુનેગાર પુરાવર થયેલો હોવો જોઈએ નહીં. આ બધી એની લાયકાતો છે. મહાભિયોગની કાર્યવાહી શું છે? તો કે સંસદના બંને ગૃહો છે રાષ્ટ્રપ્રમુખ વિરોધ બંધારણ ભંગનું તહોતનામું પસાર કરે તો જ રાષ્ટ્રપ્રમુખને તેના હોદ્દા ઉપરથી પદભ્રષ્ટ કરી શકે. આ માટે સંસદના કોઈ પણ એક ગૃહે 2/3 બહુમતીથી રાષ્ટ્રપ્રમુખ સામેનું લેખિત તહોતનામું પસાર કરવાનું હોય અને બીજા ગૃહે તે તહોતનામા ઉપર અદાલતી તપાસ કરવાની હોય. જો બીજું ગૃહ પણ 2/3 બહુમતીથી રાષ્ટ્રપ્રમુખનો આરોપ પુરાવાર થયેલો જાહેર કરે તો જ રાષ્ટ્રપ્રમુખ તેમના હોદ્દા પરથી તેમને દૂર કરી શકાય છે. આ પ્રકારની જે કાર્યવાહી છે એને મહાભિયોગ કહેવાય છે. હવે વિધાન સમજાવો. રાજ્યસભા એ કાયમી ગૃહ છે. તો દર 2 વર્ષની અંતે રાજ્યસભાના સભ્યોની કુલ સંખ્યાના 1/3 સભ્યો જે છે એ નિવૃત્ત થાય છે અને તેટલા જ બીજા સભ્યો નવા ચૂંટાય છે. આખી રાજ્યસભા ક્યારેય બરખાસ્ત થતી નથી. આથી કહી શકાય કે રાજ્યસભા કાયમી ગૃહ છે. વિધાન સમજાવો. સ્વતંત્ર નિષ્પક્ષ ન્યાયતંત્ર લોકશાહીની આધારશિલા છે.
તો ન્યાયાધીશો નિર્ભય રીતે, પક્ષપાત વિના તટસ્થ રીતે ન્યાય આપી શકે એ માટે ભારતની સંઘ સરકારમાં ન્યાયતંત્રને ધારાસભા અને કારોબારીથી સ્વતંત્ર રાખવામાં આવ્યું છે. તે લોકશાહીનું મહત્વનું લક્ષણ છે. પછી આ ઉપરનું ચિત્ર કોનું છે? તો કે ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું છે. અને રાષ્ટ્રપતિના પદ પર કેટલા વર્ષથી વધુ વયની વ્યક્તિ બેસી શકે? તો કે 35 વર્ષની. પછી આગળ નર્મદા બેસિન વિશે સમજાવો, ચેપ્ટર નંબર 15 નો સવાલ. તો નર્મદા ક્યાંથી નીકળે? મધ્યપ્રદેશના અમરકંટક પાસેથી નીકળે. તે એક ફાટખીણમાં થઈને વહે છે. જબલપુર પાસે તીવ્ર ઢોળાવને કારણે તે વેગથી વહે છે. ત્યાં ધુઆધાર નામના જળધોધની રચના થયેલી છે. આ નદીની શાખા નદીઓની લંબાઈ બહુ વધારે નથી અને મોટા ભાગની નદીઓ તેને કાટખૂણે કાઢે છે. અને નર્મદા નદીની લંબાઈ છે 1312 કિલોમીટર છે. પછી બીજો સવાલ, જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. પછી કડક નિયમોનું પાલન કરાવવું જોઈએ. પછી બીજું શું યાદ રાખવાનું? રાષ્ટ્રીય નદી સંરક્ષણ યોજના દ્વારા જળ શુદ્ધિકરણના કાર્યક્રમો અમલી બનાવવા જોઈએ. જળ શુદ્ધિકરણના કાર્યક્રમો. ઔદ્યોગિક એકમોનું પ્રદૂષિત પાણી ન છોડે તે માટે નિયમો બનાવવા જોઈએ. પ્રદૂષિત પાણી ન છોડે માટેના નિયમો. અને નાગરિકે નદીમાં સ્વચ્છ પાણી રહે તે માટે ઘરનો કચરો નદીમાં ન ફેંકવો જોઈએ. ચાર મુદ્દા લખી નાખવાના, 2 માર્ક્સ મળી જાય. પછી તફાવતના બબ્બે મુદ્દા આપો, હિમાલયની નદીઓ અને દ્વીપકલ્પીય નદીઓ. તો ભાઈ આ જે હિમાલયની નદીઓ જે છે એ પર્વતમાં ઘસારો કરી કાંપને નીચે મેદાનમાં લાવે છે. ઓછો ઘસારો કરતી હોવાથી તેના પાણીમાં કાંપ અને રેતીનું પ્રમાણ કેવું હોય છે? ઓછું. પછી પૂરના મેદાનો રચાય, બહુ ઓછા થાય, નિક્ષેપણ બહુ ઓછું થાય. બેસિન ક્ષેત્ર મોટા હોય, દ્વીપકલ્પીય બેસિન નાના હોય છે. આ નદીનું ઉદ્ભવ સ્થાન ઊંચા હોય છે, નદીઓના ઉદ્ભવ સ્થાન નીચા હોય છે. અને ઊંચા હોય તેથી વેગ વધુ હોય અને નીચા હોય તેથી વેગ ઓછો હોય. બારમાસી છે. આ નદીઓ મોટા ભાગની મોસમી નદીઓ છે. કોઈ પણ બબ્બે મુદ્દા લખવાના. કેટલા મુદ્દા લખવાના યાદ રહે ને એ બે મુદ્દા લખી દેવાના, બધા મુદ્દા લખવાની જરૂર નથી. આગળ વધીએ. આગળનો સવાલ, કારણ આપો બ્રહ્મપુત્રમાં નદીમાં ચોમાસામાં વિનાશક પૂર આવે છે. ભાઈ બ્રહ્મપુત્ર નદી છે ભારતના અરુણાચલ પ્રદેશ અને અસમમાં થઈને વહે છે. અહીં અનેક નાની નદીઓ તેને પાછી મળે છે અને આ પ્રદેશો છે ભારે પ્રદેશવાળા હોવાથી અહીં નદીઓ છે બ્રહ્મપુત્ર નદીમાં પુષ્કળ પાણી લાવે છે. તેથી ચોમાસામાં અવારનવાર ભારે વરસાદ પાણી ઉમેરાતા બ્રહ્મપુત્ર નદીમાં ભારે વિનાશક પૂર આવે છે. ત્યારબાદ આગળ જોઈએ, આ બધી વસ્તુ દર્શાવવાની છે નકશાની અંદર. તો દર્શાવી દઈએ. પહેલા તો આપણને કીધેલું છે કઈ નદી દર્શાવવાની છે, તો કે બ્રહ્મપુત્ર નદી દર્શાવવાની છે. તો ભાઈ અહીંયાથી ક્યાંકથી નીકળે છે બ્રહ્મપુત્ર નદી, અહીંયા આમ કરીને આમ કરીને આમ, પછી આમ કરીને આ થઈ ગઈ આપણી બ્રહ્મપુત્ર નદી. કઈ નદી થઈ ગઈ? બ્રહ્મપુત્ર. અહીંયા આપણે લખી દઈએ ઉપર બ્લેક અક્ષરે બ્રહ્મપુત્ર.
પછી બીજું શું દર્શાવવાનું કીધું છે? ઓકે, કાવેરી નદી. ઓકે, કાવેરી નદી દર્શાવી દઈએ. કાવેરી નદી અહીંયાથી આમ કઈ આમ કઈ આમ નીકળશે. પછી સતલુજ નદી અહીંયાથી આમ કરીને આવી રીતે સતલુજ નદી. સાંભર સરોવર અહીંયા આવશે, સાંભર સરોવર. આ સતલુજ છે, આ છે કાવેરી, અને અહીંયા આવશે ડાલ સરોવર. કયું આવશે? ડાલ સરોવર. ઓકે, મળી ગયા જવાબ. ઓકે, આગળ વધીએ કે ભાઈ પૃથ્વીની આકૃતિ દોરી અને એમાં આ બધી વિગતો દર્શાવવાની છે. કર્કવૃત, વિષુવવૃત્ત અને મકરવૃત્ત. આ છે આપણું વિષુવવૃત્ત 0 અંશ, કર્કવૃત્ત 23.5 ઉત્તર અક્ષાંશ. કયું છે? ઉત્તર અક્ષાંશ. અને દક્ષિણ અક્ષાંશ છે. કયું છે? દક્ષિણ અક્ષાંશ છે. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. શિયાળામાં કેટલીક વાર ગુજરાત અને રાજસ્થાનમાં ઠંડીનું મોજું ફરી વળે છે. ભાઈ હિમાચલ પ્રદેશ છે, કયો છે? આપણે એકવાર તો કે હિમાલયમાં શિયાળામાં કેટલીક વાર ભારે હિમવર્ષા થાય, તે વખતે ત્યાંની ઠંડી અને ભારે હવા છે ઉત્તરના મેદાનમાં શું થાય છે? ઘસી આવે. તેથી ઉત્તર ભારતના તેમજ રાજસ્થાન અને ગુજરાતમાં પણ ઠંડીનું મોજું ફરી વળે છે અને તાપમાન એકાએક નીચે ઉતરી જાય અને કેટલાક ભાગોમાં ઘણીવાર હિમ પડે તો કપાસના પાકને નુકસાન પણ થાય છે. પછી ભૌગોલિક કારણ આપો, ગુજરાતમાં ઓછો વરસાદ પડે છે. તો ગુજરાતમાં અરબ સાગર પરથી વાતા નૈઋત્યના જે મોસમી પવનો છે એની એક શાખા વરસાદ લાવે. આ શાખાના પવનો નબળા હોય, તેમાં ભેજનું પ્રમાણ પણ ઓછું હોય. વળી ગુજરાતના આ ભાગમાં કોઈ ઊંચા પહાડો કે ગીચ જંગલો પણ નથી. આથી આ પવનોમાં રહેલા ભેજનું ઘનીભવન થવાની શક્યતા ઓછી છે. તેથી ગુજરાતમાં વરસાદ ઓછો પડે છે. ભૌગોલિક કારણ આપો, ચોમાસું ભારતની મહત્વની ઋતુ ગણાય છે. તો કે ભારત ખેતી પ્રધાન દેશ છે. મોટાભાગની ખેતી વરસાદ પર આધાર રાખે છે અને ભારતના 80% જેટલો વરસાદ ચોમાસામાં જૂનથી સપ્ટેમ્બર મહિનામાં પડે છે. તેથી ચોમાસું ભારતની મહત્વની ઋતુ ગણાય છે. પછી આગળ નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો. પેલું છે રવિ પાક. તો કે શિયાળામાં લેવામાં આવતા પાકને રવિ પાક કહેવાય અને આ પાકને ઠંડી આબોહવા માફક આવે છે. એમાં ઘઉં, ચણા, સરસો આ બધા રવિ પાક થાય છે. બીજો સવાલ છે કે આમ્રવૃષ્ટિ. તો કે મે મહિના દરમિયાન મલબાર કિનારે કેરળ અને કર્ણાટકમાં ચોમાસાના પૂર્વના ઝાપટા પડે છે. ચોમાસા પૂર્વ એટલે કે ચોમાસું શરૂ થયા પહેલાના ઝાપટા પડે છે. તે કેરી પાકવામાં મદદરૂપ થતા હોવાથી સ્થાનિક ભાષામાં તેને આમ્રવૃષ્ટિ કહેવામાં આવે છે. બરાબર છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ તો સરસ મજાનું તમારું સેક્શન બી નું સોલ્યુશન. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.